વડોદરામાં ગુરુ નાનક દેવજીની પાંચસો છપ્પનમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વડોદરાના ખંડેરાવ માર્કેટ ખાતે આવેલ ગુરુદ્વારા નાનકવાડી ખાતે ગુરુ નાનક દેવજીના પાંચસો છપ્પનમાં પ્રકાશ પર્વ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી ખાતે તમામ ગુરુદ્વારાના પ્રબંધક કમિટીઓ તથા ગુરુ નાનક લેવા સાધ સંઘાત દ્વારા ધર્મપ્રેમી નગરજનોના સાથ સહકારથી શ્રદ્ધાપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રી ગુરુ નાનક દેવજીના પાંચસો છપ્પનની જન્મ જયંતિ નિમિત્તે ગુરુદ્વારા નાનકવાડી ખાતે શ્રી ગુરુ ગ્રંથ સાહેબના ગુરુવાણીના નિરંતર અખંડ પાઠ કરવામાં આવી રહ્યા છે, જ્યારે સંગીત દ્વારા શહેરમાં પ્રભાતેરીઓ કીર્તન પણ કરવામાં આવ્યું છે. અગાઉ ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી ખંડેરાવ માર્કેટથી સુંદર પાલકીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીની સવારી સાથે પાંચ પ્યારાઓ નિશાન સાહેબ સુંદર ગાડીમાં ગુરુવાણીના મનમોહન કીર્તન સાથે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. શ્રી ગુરુ નાનક દેવજીના પાંચસો છપ્પનમાં પ્રકાશ પર્વ નિમિત્તે ગુરુદ્વારા નાનકવાડી ખાતે ધાર્મિક તેમજ સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. આપ નારાયણ કલાધાર જગ મેં પરવર્યો, કલયુગના અવતાર શીખ ધર્મના સ્થાપક ધન ધન શ્રી ગુરુ નાનક દેવજી મહારાજજીના પવિત્ર પાવન પાંચસો છપ્પનમાં પ્રકાશ પર્વ નિમિત્તે આજ રોજ પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી, ખંડેરાવ માર્કેટ, વડોદરા શહેરમાં દર વર્ષની જેમ બહુ શ્રદ્ધાપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવેલ છે, જેની અંદર મોટી સંખ્યામાં ભાવિકો દર્શનનો લાભ લઈ રહ્યા છે. અહીંયા કીર્તન કથા દ્વારા ગુરુ સાહેબના ઉપદેશને ઘેર ઘેર પહોંચાડવા માટે સૌ પ્રયત્નશીલ છે અને એમાં વિશેષ ભાગ લેવા માટે અમારી પાસે કથાવાચક ગુરુદ્વારા શ્રી બાલા સાહેબ દિલ્હીથી જ્ઞાની સુખવિંદરસિંહજી આવેલા છે. તેઓ દ્વારા ગુરુ મહારાજજીના, ગુરુ નાનક દેવજીના પવિત્ર પાવન ઇતિહાસનું વર્ણન કરવામાં આવી રહેલ છે. અને ઉપરાંત અમારા હજુરી રાગી પાઈસા પાઈ સતિંદરસિંહજી હમણાં હમણાં હરજસ કીર્તનનો અમૃત અમૃતપાન કરાવીને ગયા છે. અને હવે પછી અમારા પંથ પ્રસિદ્ધ રાગી જથા જે જ્ઞાન ભાઈ ભાઈ ગુરવિંદરસિંહજી ગુરવિંદરસિંહજી રુદરપુરવાલા આવેલા છે. તેઓ પણ બહુ સુંદર શૈલીમાં ને સુંદર અવાજોમાં સુરતાલની અંદર ગુરવાણીનું કીર્તન શ્રવણ કરાવશે. બહુ મજા આવી રહી છે અને લોકો અને ભાવિકો મોટી સંખ્યામાં આ ગુરુ સાહેબજીના ગુરુગાદી પર શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીના દર્શનનો જ્યાં લાભ લઈ રહ્યા છે, ત્યાં પ્રસાદી મેળવી રહ્યા છે. બ્લડ ડોનેશન કેમ્પ પણ માનવ કલ્યાણ અર્થે રાખવામાં આવેલો છે અને ગુરુ કા લંગર પણ અતૂટ વર્તી રહેલ છે. અને સૌ સ્વયંભૂ સેવાના કાર્યમાં સહભાગી બની રહ્યા છે. આપ સૌ નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન અને હાર્દિક આમંત્રણ છે. આપ પણ ગુરુ મહારાજના આ દરબારમાં, ગુરુદ્વારા નાનકવાડી સાહેબમાં શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીના આશીર્વાદ મેળવવા માટે, દર્શનનો લાભ લેવા માટે અત્રે પધારશો, પ્રસાદીનો લાભ મેળવશો. આપને સૌને ગુરુ મહારાજજી, ગુરુ નાનક દેવજીના, ગુરુ ગ્રંથ સાહેબજીના આશીર્વાદ મળે અને અમારું આ વડોદરા શહેર એ શાંતિપ્રિય છે અને સૌ ભાઈ ભાઈની તરીકે અમે પ્રેમ ભાવ, સદભાવના સમાજની અંદર અહીંથી સંદેશો જાય અને વિશ્વમાં શાંતિ વ્યાપે, ભારતનું નામ એક રોશન થાય એ હેતુથી ગુરુ નાનક સાહેબ માર્ગ માર્ગ જે બતાવેલો છે એ સત્યનો, ધર્મનો અને શાંતિનો માર્ગ છે. આપ સૌને આવા મહાન ગુરુના મહાન પ્રકાશ પર્વ નિમિત્તે અભિનંદન. આપ સૌ પધારીને લાભ મેળવશો, અમારી એ જ વિનંતી છે. આપ સૌનો ધન્યવાદ. વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ.